કરીશું ભારતી આશ્રમના સંપત્તિ વિવાદની. મહત્વપૂર્ણ સમાચાર જે અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Ahmedabadમાં ભારતી આશ્રમનો વિવાદ મુદ્દે ઋષિ ભારતી બાપુનું નિવેદન સામે આવ્યું છે. ઋષિ ભારતી બાપુ કે જેમણે કહ્યું છે કે સંપત્તિ નહીં પણ અસ્તિત્વનો સવાલ છે. આજે નિવેદન સામે આવ્યું છે ઋષિ ભારતી બાપુનું, તેમણે કહ્યું છે કે સંપત્તિનો વિવાદ નથી પરંતુ આ તો અસ્તિત્વનો વિવાદ છે. જુનાગઢ ભારતી આશ્રમનો આખરે કેમ વિવાદ નથી થતો તેવું પણ ઋષિ ભારતી બાપુએ કહ્યું. રાજપૂત સમાજે લોહી રેડ્યું ત્યારે જ આશ્રમ બન્યો છે તેવું પણ ઋષિ ભારતી બાપુનું કહેવું સામે આવ્યું છે. બીજી બાજુ વિશ્વેશ્વરી માતાજી પ્રેસ કોન્ફરન્સમાં રડી પડ્યા હતા. આજે વિશ્વેશ્વરી માતાજી આવ્યા હતા તે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રડ્યા અને કહ્યું કે બાળકી નિરાધાર હોવાની તેમણે પહેલા તો વાત કરી, હવે તેમની જ વાતોની અંદર પણ તેઓ પ્રશ્નની અંદર મુકાઈ ગયા છે. પ્રશ્ન એ કારણ કે પહેલા કહ્યું બાળકી નિરાધાર હતી, પછી કહ્યું ભાઈની દીકરી છે. પોતાના પર લાગેલા આક્ષેપને પણ તેમણે ખોટા ગણાવ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આજે આખો વિવાદ છે, પ્રેસ કોન્ફરન્સની અંદર કઈ કઈ વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
બિલકુલથી માનસી કે જે ભારતી આશ્રમનો વિવાદ હતો તે વિવાદ ચરમસીમાએ છે, તેમ કે કારણ કે જોવા જઈએ તો ચારિત્ર ઉપર પણ સવાલો કરવામાં આવ્યા છે. પરંતુ આજરોજ જે વહેલી સવારે જે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે ત્યાં લંબે નારાયણ આશ્રમ સનાથલ ખાતે આવેલું છે. આ સનાથલ ગામની જે જગ્યા છે તે જગ્યા ઉપર પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જ્યારે પ્રેસ કોન્ફરન્સની અંદર વિશ્વેશ્વરી ભારતી ઉપર જે આક્ષેપો લગાવેલા હતા તે તેની ઉપર દ્વારા સવાલો પૂછવામાં આવ્યા હતા, ત્યારે જે વિશ્વેશ્વરી ભારતી છે તેમના દ્વારા તેવો ખુલાસો કરવામાં આવ્યો હતો કે આ જે દીકરી તે દીકરી તેમના ભાઈની છે, તેમજ તેના ફોટો, તેના માતા પિતાના ફોટો પણ આપવામાં આવ્યા હતા અને GSTV પાસે તેની માતા પિતાના પણ ફોટો આવેલા છે. પરંતુ બીજી બાજુ જો જોવા જઈએ તો એક બાજુ તેમના દ્વારા પણ કરવામાં આવ્યા હતા કે તેમની ઉપર જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે તે તમામ આક્ષેપો ખોટા છે. ત્યારબાદ તેમની દીકરીના જે માતા પિતા હતા તેની પણ વાત કરવામાં આવી. તેના ફેમિલીની અંદર એ દીકરી તેમની સાથે રહે છે. તેમજ જે આશ્રમની અંદર કીર્તિ પટેલ દ્વારા જે વિડીયો બનાવવામાં આવ્યો હતો ને તે વિડીયોને લઈને પણ તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે જે વિડીયો બનાવવામાં આવ્યો છે તેની અંદર તે રૂમ છે તે વિશ્વેશ્વરી ભારતીનો છે, એટલે કે તેમનો પોતાનો રૂમ છે ને જે કપડા મળ્યા હતા તેમની સાથે જે દીકરીઓ રહેતી હોય છે તેમના હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે તમામ આક્ષેપોને નકારવામાં આવ્યા છે. તેમજ જે આ અસ્તિત્વનો જે વિવાદ છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. સાધુ સંતો સાથે વાર્તા ચાલી વાર્તાલાપ થઈ રહ્યો છે. સાધુ સંતો દ્વારા પણ તેવું કહેવામાં આવ્યું છે કે આની અંદર જે નિવારણ છે તે શાંતિમય રીતે લાવવામાં આવે, કારણ કે જે આશ્રમનો જમીનનો જે વિવાદ હતો તે કોર્ટની અંદર પેન્ડિંગ છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હાલ જે તેમના દ્વારા જે આશ્રમ છોડવામાં આવ્યો ને આશ્રમ છોડ્યા બાદ સનાથલ ખાતેનો જે લંબે નારાયણ આશ્રમ છે તે જગ્યા ઉપર આવેલા છે, તે જગ્યાના પણ વિવાદની વાત કરવામાં આવી છે. તો તે વિવાદ ઉપર પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે બાપુ છે તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું કે જે આ આશ્રમ સનાથલનો છે તે આશ્રમ પણ જે સનાથલ હોય, કાનેટી હોય કે સાણંદના જે ક્ષત્રિય સમાજના લોકો છે, રાજપૂત સમાજમાંથી જે આવતા તેમના દ્વારા આપવામાં આવેલો છે ને આ આશ્રમ ઉભો કરનાર બાપુ પોતે હતા તે પ્રકારની વાતો કરવામાં આવી હતી. પરંતુ જે પ્રોપર્ટી પ્રાપ્ત કરવાની જે લાલચા તેમના દ્વારા કહેવામાં આવી રહી છે કે સામેવાળા પક્ષ દ્વારા જે વાતો કરવામાં આવી રહી છે તે તદ્દન પાયા વિહોણી છે.
પણ વિરેન્દ્ર, એક સવાલ એક સવાલ એ થાય, આપે જે વાતનો ઉલ્લેખ કર્યો તેની અંદર આજે વિશ્વેશ્વરી માતાજી છે તેમણે તો સૌથી પહેલા એમ વાત કરી હતી કે જે બાળકી છે તે નિરાધાર છે.
અને
પછી એ જ પ્રેસ કોન્ફરન્સની અંદર તેઓ એમ કહે છે કે એ જે બાળકી હતી તે પોતાના ભાઈની દીકરી હતી. હવે આમાં સત્યતા કોને માનવી?
બિલકુલ, ક્યાંક ને ક્યાંક જે સ્ટેટમેન્ટ છે માનસી તે અવારનવાર બદલાતા હોય તેવું જોવા મળી રહ્યું છે. કેમ કારણ કે જે પ્રમાણે આપે જણાવ્યું તે મુજબ પહેલા તેમનું સ્ટેટમેન્ટ અલગ હતું, આજ રોજ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તેની અંદર પણ સ્ટેટમેન્ટ અલગ હતું. પરંતુ જે પ્રયાસો તેમના દ્વારા તેવા કરવામાં આવી રહ્યા છે કે જે આ મામલો વિચકાયો છે તે વિચકાયેલો મામલો શાંત પાડવામાં આવે, પરંતુ જે આ દીકરીની જે વાત કરવામાં આવી રહી છે તે દીકરી હવે તેમના ભાઈને બતાવવામાં આવી રહી છે. તેમના માતા પિતાના ફોટો પણ મીડિયાને આપવામાં આવ્યા છે અને તે તમામ ફોટો હાલ GSTV પાસે પણ આવ્યા છે. તેની પણ એક તપાસ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આની અંદર જે મામલો છે તે એક બાજુ તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે આ મામલો આશ્રમનો છે, પરંતુ આશ્રમના મામલાની અંદર તે મામલો તો ઓલરેડી કોર્ટની નામદાર કોર્ટમાં પેન્ડિંગ છે, પરંતુ તેમની ઉપર જે ચારિત્રના જે સવાલો કરવામાં આવ્યા છે તે પણ એક ગંભીર છે. અને ચારિત્રના સવાલ ઉપર તેમને કહેવામાં આવ્યું ત્યારે તેમને તે પણ કહ્યું હતું કે તેમના જે અનુયાયીઓ છે તેમના દ્વારા જે નિર્ણય લેવામાં આવશે તે પ્રકારની તેમને ફાઇટ આપવામાં આવશે.
ઓકે, ઋષિ ભારતી બાપુનું તો તે સ્ટેટમેન્ટ સામે આવ્યું છે કે જે વાતો થઈ રહી છે, પરંતુ આ તો સંપત્તિનો કોઈ વિવાદ જ નથી, આ તો અસ્તિત્વનો સવાલ છે.
માનસી, બિલકુલ બિલકુલ માનસી, કે તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે જે આ મામલો હતો તે અત્યાર સુધી વિવાદ અલગ હતો, પરંતુ જે તેમના દ્વારા અત્યારે સામે આશ્રમ તરફથી જે આક્ષેપો કરવામાં આવ્યા છે હરિહરાનંદ અલગ અલગ, બીજી બાજુ જો વાત કરવામાં આવે તો કીર્તિ પટેલ દ્વારા જે આ તમામ આક્ષેપો અત્યારે તેમની ઉપર જે કરવામાં આવે છે તે તમામ આક્ષેપોને તે વખોડી રહ્યા છે. બીજી બાજુ તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું કે આ જે આક્ષેપો તેમના દ્વારા કહેવામાં કરવામાં આવ્યા છે તે તમામ આક્ષેપોને તે પડકારશે, તેમજ તેમના જે અનુયાયીઓ હાલ સનાતન સનાથલ ખાતે જે આશ્રમ છે ત્યાં તમામ લોકો ઉપસ્થિત થયા છે, તેમની સાથે થોડીક જ વારમાં મિટિંગનું પણ આયોજન કરવામાં અને તેમના દ્વારા જે અનુયાયીઓ છે તે નિર્ણય લેશે તે પ્રકારનો પડકાર ફેંકવામાં આવશે. માનસી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો જે રીતે અમારા સંવાદદાતાએ પ્રેસ કોન્ફરન્સની અંદર જે જે વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેને લઈને ઘણી બધી સ્પષ્ટતા કરી છે.
ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી. જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજી લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમેનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજે મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારા આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે. અને જો પિતા ઉઠીને એમ કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું. અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજી ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે પંદર જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે, અને એ બધા ભક્તોએ આપેલા છે મારી એકતાની ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરી રહી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોવા જોઈએ. કોઈ મારું ખરાબ કામ નથી. તો મને આ વસ્તુ ત્યાં ત્રણ દિવસથી બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, હરિહરન બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવે કેટલું રાઈટ છે. હું બીજું કાંઈ કોઈને ન કહું, તો બધે મારી એકતા છે, મને જ્ઞાન આપું છું. એકતા હરિગીરી નંદની બોલ, મારો દીકરો એક મસ્ત બોલશે, તમે સાંભળજો, હું કેવો સંસ્કાર આપું છું. બોલો એક.
તો આપે જે રીતે વિશ્વેશ્વરી માતાજી હતી તેમણે બધી જ વાતનો ઉલ્લેખ કર્યો છે કે તેમના ઉપર જે આરોપ લગાવવામાં આવ્યા છે તે તેમને ખરેખર દુઃખ પહોંચાડનારા છે અને જે બાળકીની વાત કરવામાં આવી તે બાળકીને લઈને પણ તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેના તે નિરાધાર છે.
તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, આખો જે વિવાદ છે તે પહેલા સમજવાનો પ્રયત્ન કરીએ અને પછી આજનું જે સ્ટેટમેન્ટ બધાનું સામે આવ્યું છે તેને લઈને આપનું શું માનવું છે?
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે સમગ્ર આશ્રમના સંપત્તિ વિવાદનું સત્ય શું, આ પ્રશ્ન અત્યારે ન માત્ર કોઈ એક વિસ્તાર, ન માત્ર કોઈ શહેર, પરંતુ સમગ્ર ગુજરાતમાં ઉઠેલો, વાયા વંટોળે ઉઠેલો આ ચર્ચિત પ્રશ્ન છે. કારણ કે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે, સમગ્ર મામલાને સૌપ્રથમ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અમદાવાદના સરખેજ સ્થિત જે ભારતી બાપુનો જે આશ્રમ આવેલો છે એ આશ્રમને લઈને છેલ્લા એકાદ વર્ષથી સંચાલનને લઈને ઋષિ ભારતી બાપુની વાત કરવામાં આવે, આ આશ્રમના પણ ત્રણ મહત્વના પદની જો વાત કરી દઉં તો એક ઋષિ ભારતી બાપુ છે કે જેઓ આશ્રમ ચલાવી રહ્યા છે, તેમની સાથેની જો વાત કરવામાં આવે તો વિશ્વેશ્વરી માતાજી છે, તેઓ પણ તેમની ક્યાંક ને ક્યાંક ઉપસ્થિતિની વાત સામે આવી. અને આ તમામ બાબતોની વાત કરતા આ જુનાગઢના ભારતી બાપુનો જે આશ્રમ જે છે ત્યાંના જે હરિહરાનંદ બાપુ જે છે તેઓ સરખેજ દોડી આવ્યા અને આમની અનુપસ્થિતિમાં આ આશ્રમ ઉપર કબજો મેળવ્યો અને જેને લઈને આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે. હવે આ જે સમગ્ર વિવાદ છે તેને લઈને આજની જો વાત કરવામાં આવે તો આજે લંબે હનુમાન આશ્રમ ખાતે ખાસ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જે પણ અગ્રણી સાધુ સંતો, શીર્ષસ્થ સાધુ સંતો છે તે લોકોની પણ હાજરી આમાં તે લોકોએ આપી હતી. જ્યારે પ્રેસ કોન્ફરન્સ શરૂ થઈ ત્યારે સમગ્ર ઘટના જે સંપત્તિના વિવાદને લઈને હતી કે આ આશ્રમની જે સંપત્તિ છે તે કોની, સંપત્તિને લઈને જે વાત કરવામાં આવે તો ઋષિ ભારતી બાપુ એક બાજુ તેમણે દાવો કર્યો કે તે પોતે જ સાચા વારસદાર હોવાની વાત તેમણે કરી અને સંપત્તિ વિવાદને લઈને આ મામલો વકર્યો. તો બીજી બાજુ હરિહરાનંદ બાપુ જે છે તેમણે કબજો જમાવ્યો અને કીધું કે આ આશ્રમ ઉપર તેમનો અધિકાર છે. હવે આ બાબતને લઈને એક બાજુ જે અત્યારે પ્રેસ કોન્ફરન્સ મળી તેમાં ઋષિ ભારતી બાપુએ કીધું કે હવે આ સંપત્તિનો વિવાદ નથી પરંતુ અસ્તિત્વનો વિવાદ આવી ગયો છે. જ્યાં અસ્તિત્વની આ વાત આવે ત્યારે તમામ વસ્તુઓ એક બાજુ કોરાણે મૂકી દેવામાં આવે છે, કારણ કે અસ્તિત્વથી વધીને વ્યક્તિ માટે સૌથી પહેલી વસ્તુ તો કોઈ હોતી જ નથી. ત્યારે ઋષિ ભારતી બાપુ તરફથી અત્યારે જે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ તેમાં નિવેદન આપવામાં આવ્યું છે કે આ તેમના અસ્તિત્વનો સવાલ છે, સંપત્તિનો સવાલ નથી. તો આ તમામ બાબતોની વચ્ચે આ પ્રેસ કોન્ફરન્સમાં કંઈક આ ઘટનાક્રમમાં કંઈક અલગ જ વળાંક આવ્યો અને એ વળાંકની જો વાત કરવામાં આવે તો વિશ્વેશ્વરી માતાજીની વાત કરવામાં આવે તો તેઓ આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત હતા. જ્યારે પ્રેસ કોન્ફરન્સની શરૂઆત થઈ ત્યારે જ તેમની સાથે જે બાળકી હતી તે બાળકી બતાવીને તેઓ જ્યારે વાત કરવા માંડે ને તેમણે મીડિયા સમક્ષ પોતાનું નિવેદન રજૂ કર્યું ને એ નિવેદનમાં વાત કરવામાં આવી કે આ બાળકી તેમની પોતાની નથી, પરંતુ તેમના ઉપર જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે તે આક્ષેપ ખોટા હોવાની વાત તેમણે જણાવી. આ સાથે જ આ બાળકી એક બાજુ તેમણે એમ કીધું કે નિરાધાર છે. આ કહેતા તેઓ ચોધાર આંસુડે ભાવુક થઈને પ્રેસ કોન્ફરન્સમાં રડી પડ્યા અને તેમણે એક બાજુ એમ પણ જણાવ્યું કે ક્યાંક ને ક્યાંક એવી પણ બાબત સામે આવી કે આ જે દીકરી જે છે તે તેમના ભાઈની દીકરી હોવાની વાત સામે આવી રહી છે. હવે ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો સંપત્તિનો વિવાદ હતો, ત્યારબાદ ઋષિ ભારતી બાપુએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે, નિવેદન આપ્યું છે, તેમાં તેમણે જણાવ્યું છે કે હવે તેમના અસ્તિત્વની લડાઈ હવે શરૂ થઈ ગઈ છે, અસ્તિત્વનો સવાલ પેદા થયો છે, એટલે આ મામલો હવે આગળમાં આગળ જતા પણ ગરમાય તેવી પૂરેપૂરી શક્યતા છે. અને આ તમામ બાબતોની વચ્ચે વિશ્વેશ્વરી માતાજી છે તેમનું પણ નિવેદન આવ્યું છે અને બાળકીને લઈને ખાસ કરીને બાબત સામે આવી છે કે આ બાળકી કોની, નિરાધાર બાળકી છે, તેમના ભાઈની બાળકી છે કે પછી આ બાળકી કોની, આ એક પ્રશ્ન છે અને જેને લઈને હવે આગામી સમયમાં સમગ્ર ચિત્ર માનસી સ્પષ્ટ થશે. જી.
બિલકુલ કામેશ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો હવે જે આખરે નિવેદન સામે આવ્યું તેને લઈને તેઓ ખુદ પણ પ્રશ્નના ઘેરામાં આવી ગયા છે, પરંતુ સવાલ એ છે કે એક પછી એક જે સ્ટેટમેન્ટ સામે આવી રહ્યા છે, નિવેદનો સામે આવી રહ્યા છે. એક તરફ ઋષિ ભારતી બાપુ કહે છે કે આખરે આજે આખો પ્રશ્ન ઉઠ્યો છે, આખો જે વિવાદ છે તેની અંદર સંપત્તિની વિવાદ તો છોડો, પરંતુ હવે તો વાત અસ્તિત્વની આવી ગઈ છે. એક તરફ વિશ્વેશ્વરી માતાજી હતા, તેમણે પણ પ્રેસ કોન્ફરન્સની અંદર રડતા રડતા જે તે બાળકી હતી તેને લાવ્યા હતા, તે બાળકીનો ઉલ્લેખ કર્યો, તે ક્યાંની હતી, સૌથી પહેલા વાત પણ કરવામાં આવી કે તે નિરાધાર છે.
જે રીતે તમારા રૂમમાં જે મહિલા ગઈ હતી અને બધી વસ્તુ બતાવતી હતી, એના વિશે આપનું શું કહેવું છે?
મારે કોઈને કઈ નથી કેવું,
કારણ કે આ રીતે જવું બી ખોટું છે ને.
એ તો બધા.
કયો વિલાસબેન એ પ્રકાશભાઈના કન્યાનું નામ છે.
અને એક બીજી વાત કરું કે આના સર્ટિફિકેટમાં આવે છે વિલાસબેન પ્રકાશભાઈ ગીડા, તો મારું નામ પણ પુરાણું નામ એ છે અને આના આની મમ્મીનું નામ પણ પુરાણું ઓલું છે. એટલે એ લોકોને કદાચ એવું થયું હોય તો કાંઈ પણ કાર્ય કરો કોઈ પણ વ્યક્તિમાંથી તમે વિચારીને કરો. અને હું તો એવી ઈચ્છું છું કે હું આવા આવા બાળકો કેટલાય સાચવું એવું મને અંદરથી પ્રાર્થના છે. આ તો બધાય ના કહેવાય, જેના મા બાપ ન હોય એના સંતોના આશ્રમ મોટા થતા હોય. મને બહુ દુઃખ થયું છે જિંદગીમાં.
તો જે આખે આખો વિવાદ છે તેની ઉપર નજર કરે, પાછલા એકાદ વર્ષથી આશ્રમ સંચાલનને લઈને વિવાદ ચાલી રહ્યો છે. ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ ભારતી બાપુ વચ્ચે જે વિવાદનો સુર હતો તે છેડાયો હતો. મહત્વની વાત એ છે કે મહામંડલેશ્વર હરિહરાનંદ ભારતીએ આશ્રમ પર કબજો મેળવતા આખો વિવાદ હતો કે જે વકર્યો હતો. અમદાવાદના સરખેજની અંદર ભારતીય આશ્રમનો વિવાદ છે જે સામે આવ્યો હતો. હરિહરાનંદ બાપુએ આખે આખું આશ્રમ હતું તેમના કબજા હેઠળ લીધું. ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આજરોજ બેઠક મળી. લંબે નારાયણ આશ્રમ ખાતે સાધુ સંતોની જે બેઠક મળી હતી, આ બેઠકની અંદર પણ ઋષિ ભારતી બાપુને અપમાનિત કરવા મુદ્દે આ બેઠક મળી હતી અને બેઠકમાં સંતો જોડાયા હતા. મહત્વની વાત એ છે કે હરિહરાનંદ ભારતી આશ્રમના ગાદીપતિ હોવાનો તેમણે દાવો કર્યો છે કે તેઓ જ તેના ગાદીપતિ છે. પાછલા એકાદ વર્ષથી આશ્રમ સંચાલનને લઈને વિવાદ ચાલી જ રહ્યો હતો, પરંતુ પછી આખે આખો મામલો સામે આવ્યો.
પ્રશ્ન આવ્યો એ એની સફાઈ માતાજીએ પણ આપી છે અને એમાં મારે કઈ વિશેષ કહેવું નથી, કારણ કે કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ હોય, હંમેશા એક યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, આપણી પરંપરા રહી છે. તમને કોઈ એવિડન્સ નથી, કોઈ જાણકારી નથી અને આક્ષેપ પ્રત્યે આક્ષેપ કરવા એ તો યોગ્ય ના કહેવાય. એક હમણાં જે માતાજી કીધું કે બાપ થઈને કોઈ દીકરીને તમે અપમાનિત કરો તો એ કેટલું યોગ્ય કહેવાય? તો એ પ્રશ્ન મને વ્યાજબી નથી લાગતો. અને માતાજી હોય કે હું હોય, મારા બધા જ સેવકોમાં ખ્યાલ છે, સનાથલ આખું ગામ અહીંયા હાજર છે, બરાબર? તો પ્રોગ્રામમાં બધે અમે સાથે જ રહેવાના છીએ. કે એક શરીરનો સંબંધ, એક માઇન્ડનો સંબંધ, એના કરતા પણ વિશેષ એક આત્માનો સંબંધ છે. એ તમે કોઈ પુરુષ હોય કે સ્ત્રી હોય, એ એની હારે સંબંધ તો બધાને આત્મીય સંબંધ છે તો હંમેશા જન્મો જન્મનો રહેવાનો છે. કોઈ પણ હોય, પુરુષ હોય, પુરુષો પણ પરસ્પર એ સંબંધ રાખી શકે. અને બાકી તમે જે શરીરના સંબંધો કયો છે એ વાત તદ્દન ખોટી છે.
જી બાપુ, એક છે ને એમને મીડિયા સમક્ષ રૂમ દર્શાવ્યો, ત્યારબાદ એક કીર્તિ પટેલ કે જે કઈ બાબતને
કીર્તિ પટેલને અંદર
ઇન્ફ્લુઅન્સર
લઈને તે પ્રચલિત છે, એમને રૂમમાં લાવીને ત્યારબાદ એમના પાસે વિડીયો બનાવડાવવામાં આવ્યો. આ પ્રવૃત્તિને આપ કેવી રીતના જુઓ છો?
અકેલા
કારણ કે એક મતલબ પ્રસિદ્ધિ, હલકી પ્રસિદ્ધિ કહી શકો, એ મેળવવા માટેનો પ્રયત્ન થયો.
જો આમાંથી હમણાં જ અમને મને કોઈ સુરતથી પણ કોઈ આવ્યા છે, આમાં મને હમણાં મળવા આવ્યા, મને કે હજી એનો કેસ પેન્ડિંગ છે, પોલીસમાં એફઆરઆઈ થયેલી છે, બરાબર?
હા
તો તડીપાર હોવા છતાં એ વ્યક્તિ અહીંયા પોલીસની હાજરીમાં કઈ રીતે આવી શકે, એ પણ એક ક્વેશ્ચન માર્ક છે. પણ જે હોય તે, હું તો એમ કહું, આક્ષેપો કરવા એ દરેક વ્યક્તિનો સ્વતંત્ર અધિકાર છે, કરી શકે છે, પણ કઈ રીતે પ્રવેશ કરે એ એક જોવાનું રહ્યું છે, એ પણ આશ્ચર્ય છે.
તેની સામે કેસ કરવામાં આવશે ખરા માનહાનિ?
જો મારા ભક્તોની જે ભાવના હશે એની સાથે હું હંમેશા છું અને મારા સેવકો એ જે નિર્ણય લેશે એ આખરી રહેશે. કારણ કે સંત માટે એવું કહેવાયું છે કે તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એને કેનચિત અનિકેતઃ સ્થિરમતી ભક્તિમાન મે પ્રિયો નરઃ. સંત છે તો માન અપમાનથી પર હોવાનો. તમે ગમે એવા આક્ષેપ કરો એ ઋષિ ભારતી તૈયાર છે, આક્ષેપ કરી શકે છે, પરંતુ એનાથી મને કશો ફરક નથી પડતો. આજે સમાજ છે, આજે તમને સોનાના હારથી વધાવે, આવતીકાલે તમને બૂટના ખહડાઈ પણ પહેરાવે, બરાબર? એટલે એ એક જે લોકો સંતની વાસ્તવિકતા નથી જાણતા એ લોકોની માનસિકતા એવી રહી છે. અને બીજું, ગીતામાં કૃષ્ણએ એ પણ ઉદ્ઘોષણા કરી છે કે અવશ્યમેવ કર્તવ્યમ કૃતમ કર્મ શુભાશુભમ ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પકોટી શતૈરપી, કે જેવું કર્મ તમે કરો એ કર્મનું ફળ દરેક વ્યક્તિએ ભોગવવું જ રહ્યું છે. અને કબીર સાહેબે એક સાખીમાં સરસ કીધું છે કે બુરા દેખન મેં ગયા બુરા ન મિલ્યા કોઈ, ભીતર જાકા અપના તો મુઝસે બુરા ન કોઈ. બરાબર? એટલે હું તો હંમેશા કોઈ પણ વ્યક્તિમાં ખામીઓ ગોતવી એના કરતા એની ખૂબીઓ કઈ છે એને લાવી અને સમાજ અને રાષ્ટ્રને સનાતનના કાર્યમાં કામે લગાડવી જોઈએ. જી,
પણ બાપુ, જ્યારે આ ભારતી આશ્રમમાં કબજો મેળવ્યો પોલીસ સાથે, બાઉન્સર સાથે, તો તમે કેમ સામે ત્યાં આગળ ના ગયા? તમે રજૂઆત ના કરી? તમે કેમ આશ્રમ છોડી દીધો?
જો મેં આશ્રમ છોડ્યો નહોતો, હું બહાર હતો ભંડારા નિમિત્તે. એ દિવસનો તમે મારો આખો શેડ્યુલ જોઈ શકો છો.